બાદ ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય જામ્યું છે અને આ જ ગંદકીને કારણે રોગચાળા રૂપી મહામારી ફાટી નીકળવાની પૂરી સંભાવના છે. ત્યારે વકરતા રોગચાળાને અટકાવવા તંત્રએ કેવી કરી છે તૈયારી, જોઈએ આ રિપોર્ટમાં.
પહેલા વરસાદી આફત, હવે રોગચાળાનો અટેક. વકરતા રોગચાળાથી સાવધાન. રાજ્યમાં મેઘરાજા ધમધોકાર વરસી રહ્યા છે, તેમાં પણ Surat અને Vadodaraમાં થયેલા અનરાધારના કારણે હવે શહેરના રસ્તા ઉપર ગંદકીના થર જામ્યા છે. Vadodaraમાં પૂરના પાણી અને Suratમાં ખાડીપૂરના પાણી લોકોના ઘર સુધી ઘૂસી ગયા હતા, ત્યારે વરસાદી આફત રોગચાળાએ માઝા મૂકી છે. પાણીજન્યની સાથે મચ્છરજન્ય રોગચાળો વકરતા હવે ઘરે ઘરે બીમારીના ખાટલા જોવા મળી રહ્યા છે. વકરતા રોગચાળાથી સૌથી ખરાબ સ્થિતિ Surat શહેરની થઈ છે, કેમ કે Suratમાં ઝાડા ઉલટી અને તાવના કારણે ચાર દિવસમાં સાત દર્દીઓના મોત થયા છે. તો કાપોદ્રા વિસ્તારમાં એક વીસ વર્ષીય મહિલાનું શંકાસ્પદ ડેન્ગ્યુથી મોત થતાં આરોગ્ય વિભાગ પણ દોડતું થયું છે. રોગચાળો એ હદે પહોંચી ગયો છે કે માત્ર Surat સિવિલ અને સ્મીમેર હોસ્પિટલમાં જ રોજના એકસો પચાસથી બસો જેટલા તાવ અને ઝાડા ઉલટીના કેસ નોંધાઈ રહ્યા છે. તેમાં પણ વકરતા રોગચાળાએ બાળકોને ચપેટમાં લેતા હોસ્પિટલમાં પણ બીમાર બાળકોની લાઈનો જોવા મળી રહી છે.
जी क्या हुआ है बच्चे को, कितने दिन से बुखार है?
आज तीन दिन से बुखार है।
अच्छा नहीं हुआ?
नहीं।
का मामला एक हफ्ते से ऊपर हो गया, अभी नहीं अच्छा हुआ।
अच्छा नहीं हुआ।
જેવી સ્થિતિ હાલ Suratની છે તેવી જ સ્થિતિ Vadodaraની પણ થાય તેવી શક્યતા તબીબોએ વ્યક્ત કરી છે, કેમ કે વરસાદી પૂર બાદ આખા વડોદરા શહેરમાં ઠેર ઠેર ગંદકીના થર જામ્યા છે, ત્યારે રોગચાળો ફાટી ન નીકળે તે માટે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ સતત Vadodaraની મુલાકાત લઈ રહ્યા છે. તંત્રની કામગીરી પર સતત દેખરેખ રાખી રહ્યા છે.
Medical team, paramedical team, mobile team, જિલ્લા બહારની ટીમ, આ બધી જ ટીમો જે ઘર ઘર સર્વે કરવાની આપણી જે વ્યવસ્થાઓ છે એ વ્યવસ્થાઓને હજી આગળ વધારવાની દસ દિવસ સુધી આ વ્યવસ્થાઓ ચાલુ રહે. વડોદરા નગરના સૌ નગરજનોની અને સૌ ચૂંટાયેલા પ્રતિનિધિઓ સાથે રાખીને તંત્ર દ્વારા ખૂબ મોટા પાયે વડોદરાની સફાઈની કામગીરી ચાલુ છે.
જે રીતે હર્ષ સંઘવી Vadodaraમાં રોગચાળાને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છે, ત્યારે વડોદરાના તબીબો પણ આ અભિયાનમાં સરકારની સાથે ખડે પગે ઊભા છે.
તમે ઇમરજન્સીમાં તમારા પેશન્ટને તમે તાત્કાલિક ખસેડી દો તો કદાચ આ પરિસ્થિતિ ના સર્જાઈ હોત.
અમે હર્ષભાઈ સંઘવીને એવી પ્રોમિસ પણ કર્યું છે કે જે પરિસ્થિતિ ઊભી થઈ છે વડોદરા શહેરના લોકો માટે, તો ઇન્ડિયન મેડિકલ એસોસિએશન, વડોદરાની તમામ hospital, government hospital, private hospital, તમામ લોકો આજે તમારી સાથે ઊભા છે. અમે દરેક એરિયામાં રોગચાળો ના ફેલાય, પંદર દિવસ દસ દિવસ પછી રોગચાળો ફેલાવાના ચાન્સીસ છે. જે રીતે ગંદકી છે અત્યારે, એ ગંદકીના બેઝ ઉપર રોગચાળો ફેલાઈ શકે છે. તો અમે દરેક એરિયામાં ઇન્ડિયન મેડિકલ એસોસિએશનની સાથે બધા જ association, physiotherapy, dental, homeopathic, medical colleges, government, private, બધી જ હોસ્પિટલ્સ અમારી ટીમ્સ તૈયાર રાખીને બેઠા છીએ.
હાલ વારંવાર બદલાતા વરસાદી માહોલ અને વકરતા રોગચાળાના પગલે ખાસ ધ્યાન રાખવાની જરૂર છે. ત્યારે તબીબો પણ લોકોને ખૂબ સાવચેતી રાખવાની સલાહ આપી રહ્યા છે, જેમાં બહારનું ખાવાનું ટાળવું, વાસી ખોરાક ન ખાવો અને સતત હાથ ધોતા રહેવાની અપીલ તબીબો કરી રહ્યા છે. Bureau report, Zee media.